મંત્રી હર્ષ સંઘવીએ મા અંબાને ધજા ચડાવી અંબાજી ખાતે ભાદરવા સુદ પૂનમના પવિત્ર દિવસે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ મા અંબાને ધજા ચડાવી હતી અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળાના અંતિમ દિવસે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ મા અંબાને ધજા ચડાવી આશીર્વાદ મેળવ્યા હતા દર વર્ષે અંબાજી ખાતે યોજાતા ભાદરવી પૂનમના મેળા દરમિયાન મેળાના અંતિમ દિવસે બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા માતાજીને ધજા ચડાવવાની પરંપરા રહી છે ત્યારે ગુજરાત રાજ્યના ગૃહપ્રધાન શ્રી હર્ષ સંઘવી બનાસકાંઠા પોલીસ ટીમ સાથે જોડાયા હતા રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવીની આગેવાનીમાં રાજ્યના ડીજીપી વિકાસ સહાય અને જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષય રાજ મકવાણા સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ મોટી સંખ્યામાં ધજા ચડાવવામાં સહભાગી બન્યા હતા જિલ્લા પોલીસ વિભાગ દ્વારા અંબાજી મેળામાં યાત્રિકોની સુરક્ષા અને સલામતી માટે રાઉન્ડ ધ ક્લોક ફરજ બજાવવામાં આવી હતી અંબાજી મંદિર પાસેના ખોડીવલી સર્કલ ખાતે મુખ્ય પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા સમગ્ર મેળાનું સંચાલન કરવામાં આવ્યું હતું દર વર્ષે મેળામાં અંતિમ દિવસે પૂનમે પોલીસ વિભાગ દ્વારા મા અંબાનો મેળો નિર્વિઘ્ન સુખરૂપ પૂર્ણ થતાં મા અંબાને ધજા ચઢાવવામાં આવે છે જે પરંપરા આ વર્ષે પણ યથાવત રાખી પોલીસ વિભાગ દ્વારા ધજા ચઢાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ઉપસ્થિત રહી પોલીસ કર્મચારીઓનો ઉત્સાહ વધાર્યો હતો ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જય જય અંબે બોલમાળી અંબેના જયઘોષ સાથે મા અંબાને ધજા ચડાવી ગુજરાતની સુખ શાંતિ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી મા અંબાના આશીર્વાદથી મેળો સુખરૂપ સંપન્ન થયો હોવાનું જણાવી ગુજરાત પર આદ્યશક્તિ અંબાના સદૈવ આશીર્વાદ કૃપા દ્રષ્ટિ રહે એવી પ્રાર્થના કરી હતી સમગ્ર મેળા દરમિયાન ગુજરાત પોલીસ દ્વારા માઈ ભક્તોને સારી સેવા સુરક્ષા અને સલામતી પૂરી પાડવા બદલ અભિનંદન પાઠવ્યા હતા અને તેમની કામગીરીને બિરદાવી હતી સંજીવ રાજપૂત અંબાજી પૂનમના આ પવિત્ર અવસરે છેલ્લા અનેક દિવસોથી ગુજરાતના ખૂને ખૂણેથી માઈ ભક્તો પગ પાલે અંબાજી ખાતે માં અંબેના દર્શન અર્થે પધારી રહ્યા છે હું સનાતની ધર્મના સૌ સંસ્થાઓનો આભાર માનવા માંગુ છું કે આ માય ભક્તો મનમાં વિચાર આવે કે માની ભક્તિ કરવા માટે અંબાજી પગ પાલે જવું છે અને ઘર ચાલતા નીકળી જાય સાહેબ અંબાજી સુધી પહોંચે સેવા કરવા માટે આતુર હોય મેં અનેક એવા માઈ ભક્તો જોયા છે કે જે પોતાના ઘરે પાણી ગ્લાસ નથી ભરતા એવા લોકો આ હજારો લોકોના રસ્તા ઉપર પગ દબાવવાનું કામ કરે છે એવા સૌ માઈ ભક્તોને હું બે હાથ જોડીને રાજ્ય સરકાર વતી તેમનો આભાર માનું છું અંબાના ચરણોમાં તે સૌ લોકો માટે પ્રાર્થના કરું છું અને સાથે સાથે આ વર્ષે ગુજરાત સરકાર દ્વારા આ તમામ રસ્તાઓ પર બાથરૂમ ટોયલેટ મેડિકલ ફેસિલિટીઝ સફાઈની ફેસિલિટીઝ આ બધી જ વ્યવસ્થાઓ ખૂબ મોટા પાયે વધારો કરવામાં આવ્યો આ વર્ષે આપણે સૌ જાણીએ છીએ કે સંખ્યામાં બી ભક્તોની ખૂબ મોટા પ્રમાણમાં વધારો થયો આ વર્ષે તો બી કોઈ બી જગ્યા ઉપર કચરો નહીં આપ જોઈ શકો છો કે આજે આખો રસ્તો ચારે તરફ સફાઈ માટે હજારોની સંખ્યામાં સ્વચ્છતા દૂતો કામ કરી રહ્યા છે આ સૌ સ્વચ્છતા દૂતોને સૌ મારા સફાઈ રાખનાર ભાઈ બહેનોને હું આજે માના ચરણોમાંથી તેમને કરું છું કે આપ સૌના સહયોગથી ગુજરાત ચારે દિશા પર સ્વચ્છ અને સ્વસ્થ રહી શકે છે તે બદલ બી આપ સૌનો આભાર હું આજે ભાદરવી પૂનમના શુભ અવસરે મા અંબાના ચરણોમાં વંદન કરવા માટે ગુજરાતની શાંતિ અને સલામતી માટે ગુજરાતની સમૃદ્ધિ માટે ગુજરાત પોલીસ સાથે મળીને ગુજરાત પોલીસ વતી વર્ષો વર્ષની જે પરંપરા છે મા અંબાના મંદિર પર જે ધ્વજા ચડાવવાની જે પરંપરા છે એ પરંપરાને આગળ વધારતા આજે ગુજરાત પોલીસ જોડે

ગુજરાત પોલીસની બહેનોને આપણે સૌ લોકોએ જોયા સૌ માટે પૂનમ નો આ મેલો એ માત્ર બંદોબસ્ત મેલો નથી આ આપણા ગુજરાતની આસ્થાનો સૌથી મોટો મેલો છે અને એ મેલા નો બંદોબસ્ત બનાસકાંઠા પોલીસ દ્વારા ખૂબ જ અદ્ભુત રીતે ઐતિહાસિક રીતે કરવામાં આવ્યો છે તે બદલ બનાસકાંઠા પોલીસને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું નો તહેવાર હોય કે બાદરવી પૂનમ મેલો હોય ગુજરાતના તહેવારો છે અને ગુજરાતના લોકો શાંતિથી અને ઉત્સાહપૂર્વક બનાવી શકે તે માટે ગુજરાત પોલીસ હંમેશા હોય